તે બ્રહ્માંડની બધી શક્તિઓને આકર્ષિત કરશે અને તમારી દરેક અધૂરી ઈચ્છા પૂર્ણ કરશે. પરંતુ તમારે તે કોઈને પણ ન આપવી જોઈએ, ભૂલથી પણ નહીં. અમે તમારા જીવનમાં કરેલી ગંભીર ભૂલોનો પણ ઉલ્લેખ કરીશું, જેથી તમે સતર્ક રહી શકો. સત્ય જાણીને તમે પણ કૃતજ્ઞતા વ્યક્ત કરશો અને કહેશો, ગુરુજી, તમને સાચો રસ્તો બતાવવા બદલ આભાર. તો મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા હું બધા સાચા ભક્તોને વિનંતી કરું છું જેઓ ખરેખર માતા દેવીમાં વિશ્વાસ રાખે છે, કૃપા કરીને વિડિયોને પ્રેમથી લાઇક કરો અને નીચે ટિપ્પણીઓમાં ભક્તિથી 3 વખત જય માતા દી લખો. આ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર માતા દેવીના આશીર્વાદ વરસાવશે. હું તમને બધાને કહેવા માંગુ છું કે આ વસ્તુ કોઈ સામાન્ય વસ્તુ નથી. જેની પાસે તે હોય છે તે થોડા જ સમયમાં કરોડપતિ બની જાય છે. પરંતુ જે કોઈ તેને અજાણતા પણ આપે છે અથવા દાન કરે છે, તે પોતાની સૌભાગ્ય રેખા બીજા કોઈને સોંપી દે છે. તો મિત્રો, આ ભૂલથી સાવધ રહો અને વિડિયો ધ્યાનથી જુઓ. ભૂતકાળમાં જ્યારે કોઈએ તમારી પાસે કંઈક માંગ્યું હતું, ત્યારે તમે ક્યારે ભાવનાત્મક સ્થિતિમાં તેમને પાછા ન પાડ્યા. નવું, સાવધાન રહો, થોડા સમય માટે આ તમારી મહાનતા હતી, પરંતુ આજ દયા અને કરુણાએ તમને પાછળ રાખ્યા. હવે પરિવર્તનનો સમય છે. હવે જો તમે આ એક ખાસ વસ્તુ રાખશો તો તમે રાજાની જેમ જીવશો. સંપત્તિ એટલી બધી વિપુલ હશે કે તમારી પાસે તેને ગણવાનો પણ સમય નહીં હોય. પૈસા ધોધની જેમ વહેશે અને તમારા દુશ્મનો આશ્ચર્યચકિત થશે, કારણ કે તમારું નસીબ હીરા કરતા વધુ ચમકશે. સપના હવે ફક્ત સપના રહેશે નહીં, તે સાકાર થશે, કારણ કે હવે તમારા જીવનમાં એક ખાસ ગ્રહ પરિવર્તન થયું છે. એક ચમત્કાર જે તમને આશ્ચર્યચકિત કરશે. અત્યાર સુધીના દુઃખનો અંત આવ્યો છે, કારણ કે દેવી પાર્વતીના આશીર્વાદ હવે તમારા પર સ્થિર થયા છે. આંસુ હવે આનંદથી બદલાઈ જશે અને તે કઈ વસ્તુ છે જે જો તમારા ખિસ્સામાં રાખવામાં આવે તો તમને સંપત્તિના વરસાદમાં ભીંજવી દેશે? અમે આ જ્યોતિષ કાર્યક્રમમાં તેનું રહસ્ય જાહેર કરીશું. વધુમાં, આગામી 4 દિવસમાં તમારા ઘરમાં એક અવિશ્વસનીય ઘટના બનવાની છે અને જો આગાહી ખોટી નીકળે તો અમે તમને 11 લાખ રૂપિયાનો દંડ કરીશું. હા, તે અમારી જવાબદારી છે.
આપણી આગાહીઓ હંમેશા સચોટ સાબિત થઈ છે, કારણ કે આપણું વિશ્લેષણ ફક્ત ગ્રહોની ગતિ અને ગોચર પર આધારિત છે. આપણી આગાહીઓ પથ્થર પર સ્થાપિત. તે શોધવું અશક્ય છે. જે કોઈ તેને શરૂઆતથી અંત સુધી જોશે તે ચોક્કસપણે સમૃદ્ધિ પ્રાપ્ત કરશે. હું તમને એ પણ જણાવી દઉં કે તમારા ઘરમાં એક ખરેખર ચમત્કારિક ઘટના બનવાની છે, જે તમને એક સામાન્ય માનવીમાંથી રાજા બનાવશે. આ ચમત્કાર બીજા કોઈ નહીં પણ ખુદ દેવીનો જ અભિવ્યક્તિ હશે. જો કે તમારે આગામી 4 દિવસમાં ચોક્કસ સાવચેતી રાખવાની પણ જરૂર પડશે. આ કાર્યક્રમમાં અમે જણાવીશું કે કઈ સાવચેતીઓ અને કઈ ઘટનાઓ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. પરંતુ તે પહેલા ભગવાન ગણેશના બધા સાચા ભક્તો, કૃપા કરીને આ કાર્યક્રમને પ્રેમથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં 3 વખત જય શ્રી ગણેશ લખો, જેથી ગણપતિ બાપ્પાના આશીર્વાદ તમારા પરિવાર પર હંમેશા રહે. મિત્રો, આગામી 4 દિવસમાં શું થશે કે એક દેવી તમારા ઘરમાં સર્પના રૂપમાં આવશે. તે સર્પને સામાન્ય સમજવાની ભૂલ ન કરો. તે કોઈ સામાન્ય સર્પ નથી, પરંતુ ખુદ દેવી લક્ષ્મીનો અવતાર છે. અને મિત્રો, આ સર્પ તમને ધૂળમાંથી ઉપાડશે અને તમને સમૃદ્ધિના શિખર પર લઈ જશે. જો તમે આગામી 4 દિવસમાં તમારા ઘરમાંથી કોઈ સાપ પસાર થતો જુઓ અથવા જુઓ, તો તેને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ પણ કરશો નહીં, નહીંતર તેના પરિણામો ભયંકર આવશે. તેને માનપૂર્વક નમન કરો અને તેને વિદાય આપો, કારણ કે તે છેલ્લા 7 વર્ષથી દેવીના રૂપમાં તમારા ઘરમાં રહે છે, તમને ખ્યાલ પણ નથી. આ દેવી તમારું રક્ષણ પણ કરી રહી છે. ઘણી વખત જ્યારે તમે ભયંકર પરિસ્થિતિઓમાં ફસાયેલા હતા, ત્યારે આ જ દેવીએ તમને સંકટમાંથી બચાવ્યા છે. ઘણી વખત તમે જીવન અને મૃત્યુ વચ્ચે ફસાયેલા હતા, પરંતુ દેવી લક્ષ્મીની કૃપાથી તમે બચી ગયા હતા, જે છેલ્લા 7 વર્ષથી તમારી ઢાલ છે. મિત્રો, ઉપરથી બે મહત્વપૂર્ણ નિર્ણયો હવે મોકલવામાં આવ્યા છે. હા, તમે તે સાચું સાંભળ્યું. ભગવાને તમારા જીવન માટે બે ખાસ નિર્ણયો નક્કી કર્યા છે, જે તમારા ભાગ્યને નવો વળાંક આપશે. તમે જે લક્ષ્યો માટે અથાગ પ્રયાસ કર્યો છે તે હવે ફળ આપવાના છે. સરળ શબ્દોમાં કહીએ તો તમારી મહેનત રંગ લાવવાની છે. જેમ કહેવત છે, ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે, પરંતુ ક્યારે અન્યાય થતો નથી. તેવી જ રીતે હવે તમે જે માટે સખત મહેનત કરી છે તે બધું તમારા પગ પર હશે.
હવે એ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારા વિરોધીઓ સ્તબ્ધ થઈ જશે, કારણ કે તમારું ભાગ્ય સોનાના રથ પર સવાર થવાનું છે. તમે કહી શકો છો કે તમે રાજા બનવાના છો. હવે માનસિક અને આધ્યાત્મિક રીતે તમારી જાતને તૈયાર કરો, કારણ કે દુઃખનો સમય પૂરો થઈ ગયો છે. હવે ફક્ત આનંદ અને ખુશીની ક્ષણો આગળ છે. તમે જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, પરંતુ તમે ક્યારે ભગવાનમાં વિશ્વાસ ગુમાવ્યો નથી. તમે હંમેશા તમારા હૃદયમાં કહ્યું છે કે એક દિવસ બધું સારું થઈ જશે, અને મિત્રો, તે લાંબા સમયથી રાહ જોવાતો સમય હવે તમારા પર આવી ગયો છે. હવે શનિદેવે તમારા પક્ષમાં બે શક્તિશાળી ચુકાદા આપ્યા છે. હવે તમારા સમગ્ર જીવનનું ચિત્ર બદલાવાનું છે. તમારું ભાગ્ય હીરા અને મોતી કરતાં વધુ ચમકશે. એક મોટો આંચકો આવવાનો છે. એક એવો પરિવર્તન જે તમારી દુનિયાને હચમચાવી નાખશે. મિત્રો, આગામી 4 દિવસમાં ત્રણ ખૂબ જ ગંભીર ઘટનાઓ બનવાની છે. તમે તેમના વિશે સાંભળીને આશ્ચર્યચકિત થઈ જશો. આ ઘટનાઓ પહેલા ક્યારે કોઈના જીવનમાં બની નથી. આ તમારી સાથે પહેલી વાર બની રહી છે. આ ઘટનાઓ જેટલી પીડાદાયક હશે, તે અનેક ગણી વધુ સિદ્ધિઓ અને આનંદ લાવશે. તો ગભરાવાની જરૂર નથી, કારણ કે જ્યારે આ દુર્ઘટનાઓ તમારા પર આવશે, ત્યારે પાંચ મોટી સફળતાઓ તમારા દરવાજા પર ખટખટાવશે. ફક્ત 4 દિવસમાં પાંચ અદ્ભુત ખુશીઓ તમારા જીવનમાં પ્રવેશ કરશે અને દરેક તમારા માટે ખાસ હશે. તમે વર્ષોથી જે લક્ષ્યોની રાહ જોઈ રહ્યા હતા તે હવે પૂર્ણ થવા માટે તૈયાર છે. તમારી કુંડળીમાં હવે નાણાકીય લાભ માટે અદ્ભુત સંયોજનો છે, જે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, આગામી 4 દિવસ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે તમારા જીવનના ચારેય પાસાઓના દરવાજા એકસાથે ખુલશે અને તમારું ભાગ્ય ઉછળશે. પરંતુ આ બધાની વચ્ચે એક મોટો ઉલટફેર પણ તમારા માર્ગે આવી રહ્યો છે. અચાનક કટોકટી તમારા જીવનને ઉથલાવી શકે છે. મિત્રો, તમે હાલમાં જે મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી પસાર થઈ રહ્યા છો તેનાથી હું સારી રીતે વાકેફ છું. હું બધું સમજૂ છું. આ જ્યોતિષ કાર્યક્રમમાં હું તમારી સાથે જે સત્યો શેર કરવાનો છું તે તમારી આંખોમાં લોહીના આંસુ લાવી શકે છે.
આગામી 4 દિવસોમાં તમારા જીવનમાં ઘણી ભેટો પ્રવેશ કરશે, જો તમે ચોક્કસ સાવચેતીઓનું કડક પાલન કરો તો. કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ લેવી આવશ્યક છે. દિવ્ય માતા સ્પષ્ટ કરવા જઈ રહી છે કે ભગવાન પણ તમારા સફળતાના માર્ગને રોકી શકશે નહીં. તમે જે અપાર સફળતા પ્રાપ્ત કરવાના છો તે કળિયુગની સૌથી મોટી સિદ્ધિ સાબિત થશે. તમારા દુશ્મનો પણ તમારી સફળતાથી દંગ રહી જશે. અને આ સફળતા એટલી મહાન હશે કે તમે પોતે જ બૂમ પાડશો, પ્રભુ, ધન્ય છો તમે અને તમારા દિવ્ય ખેલ. તમે અમારું ભાગ્ય બદલી નાખ્યું છે. તમે અમારું આખું જીવન બદલી નાખ્યું છે. આવા શુભ સમાચાર માટે હું ભગવાનને વારંવાર નમન કરું છું. હું તેમના ચરણોમાં લાખ વાર પ્રણામ કરું છું. તમે હંમેશા મારા પર તમારી કૃપા રાખો. હું મારા જીવનભર તમારા માટે સમર્પિત રહીશ. કારણ કે ભગવાને આપેલું વરદાન તે સાંભળીને તમને હૃદય સુધી હચમચાવી નાખશે. કળિયુગનો સૌથી મહત્વપૂર્ણ અને મહાન સમાચાર થોડી ક્ષણોમાં આવવાનો છે. હું તમને જણાવી દઈએ કે શનિદેવનો કાળો કાગડો એક ગુપ્ત સંદેશ લઈને આવ્યો છે અને હવે તમને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર મળવાના છે. સમય આવી ગયો છે જ્યારે આ શુભ સમાચાર તમારા હાથમાં હશે. તમને આ સમાચાર દરેક સંજોગોમાં પ્રાપ્ત થશે, કારણ કે તે શનિદેવ મહારાજ દ્વારા મોકલવામાં આવ્યા છે, જેમને ન્યાયના દેવતા માનવામાં આવે છે. જેમ આપણે બધા જાણીએ છીએ, ભગવાનનો દરબાર ધીમો હોઈ શકે છે, પરંતુ જ્યારે તે આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. હવે તમારા જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. તમારે ફક્ત એક કામ કરવાનું છે અને તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. ભગવાન પોતે તમારા કાર્યોનું ફળ તમને સોંપી દેશે. જ્યારે શનિદેવ કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે, ત્યારે તેમના જીવનમાં અણધાર્યા ફેરફારો થવા લાગે છે. તમારા જીવનમાં પણ એવું જ થવાનું છે. શનિદેવ મહારાજની કૃપાથી તમે પણ અપાર સંપત્તિના માલિક બનવાના છો અને હું તમને ખાતરી આપું છું. જ્યારે શનિદેવ કોઈના પર પ્રસન્ન થાય છે, ત્યારે તે વ્યક્તિનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. તેઓ સંપત્તિના સમુદ્રમાં ડૂબી જાય છે. પરંતુ જ્યારે તે ગુસ્સે થાય છે, ત્યારે તે વ્યક્તિ ઊંચાઈથી જમીન પર પડી જાય છે.
તેથી મારે તમને એક જ વાત કહેવાની છે, જો તમે તમારા જીવનમાં ક્યારે કોઈ સંકટ કે દુઃખનો સામનો કરવા માંગતા નથી, તો આગામી 72 કલાક ખૂબ કાળજીથી વિતાવો. આ 72 કલાકમાં તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ. એક નાની ભૂલ પણ તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે. તેથી આગામી 72 કલાક દરમિયાન દરેક પગલું કાળજીપૂર્વક ભરો, નહીંતર તમે ગમ. શું સાવચેતી રાખવી જોઈએ? આ કાર્યક્રમમાં આપણે આ બધું વિગતવાર સમજાવીશું. પણ તે પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને હજુ સુધી આ કાર્યક્રમ ગમ્યો નથી તો કૃપા કરીને તેને હમણાં જ સ્વીટ લાઇક કરો. જો તમે પહેલી વાર ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર કાયમ રહે. શનિદેવ મહારાજ ચોક્કસપણે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. આજનો ખાસ જ્યોતિષ કાર્યક્રમ તમારા જીવનમાં ખૂબ જ નિર્ણાયક સાબિત થવાનો છે, કારણ કે તે સચોટ ગણતરીઓ અને ગ્રહોના ગોચર અને નક્ષત્રોના ઊંડાણપૂર્વકના અભ્યાસ પર આધારિત છે. તેથી જ આ કાર્યક્રમ સંપૂર્ણપણે ખાસ છે. તે બીજા બધા કરતાં અલગ છે. આ કાર્યક્રમ તમારા માટે રામબાણ સાબિત થઈ શકે છે, જો તમે તેને શરૂઆતથી અંત સુધી સ્કીપ કર્યા વિના જોશો અને જ્યારે તમે સમાપ્ત કરશો તો તે અત્યંત ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, એક મોટા સમાચાર, એક રહસ્ય જે તમને ચોંકાવી દેશે, તે ખુલવા જઈ રહ્યું છે. તમને આવા વિશાળ સારા સમાચાર મળવાના છે. ચાલો આ બાબતની સંપૂર્ણ વિગતો તમારી સમક્ષ રજૂ કરીએ. તેથી મિત્રો, આ જ્યોતિષ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી કોઈ પણ વિક્ષેપ વિના જોવાનું તમારું કર્તવ્ય છે. હું તમને ખાતરી આપું છું કે તમારો સમય બગાડવામાં નહીં આવે, કારણ કે આજના જ્યોતિષ કાર્યક્રમમાં અમે જે અદ્ભુત અને જીવનદાયી માહિતી તમારી સાથે શેર કરીએ છીએ તે તમારા સમગ્ર જીવનનો માર્ગ અને દિશા સંપૂર્ણપણે બદલી નાખશે. આ જ્ઞાન તમારા જીવનને હજાર ગણું ઉજ્જવળ બનાવશે. મિત્રો, ફક્ત 62 કલાકમાં તમારા જીવનમાં આવનારી વિશાળ ભેટ વિશે જાણીને તમે ખૂબ જ ખુશ થઈ જશો અને આનંદથી નાચી જશો. આવા અનોખા સમાચાર તમારા જીવનમાં પ્રવેશવાના છે. હવે એવું કહી શકાય કે તે કેક પર આઈસિંગ બનવા જઈ રહ્યું છે.
કારણ કે ન્યાયના શાસક શનિદેવ મહારાજે હવે તમારા પર પોતાના આશીર્વાદ વરસાવ્યા છે. પરિણામે તમારા ગ્રહો અને નક્ષત્રોમાં એક સાથે ત્રણ શુભ યોગો બન્યા છે. ધનની દેવી દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ભાગ્યમાં ધન લક્ષ્મી યોગ રચાયો છે. ભગવાન શ્રી ગણેશજીના આશીર્વાદથી સ્વાર્થ સિદ્ધ યોગ ઉભરી આવ્યો છે અને ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપાથી તમારી કુંડળીમાં ક્ષણિક યોગ રચાયો છે. તમારા પર આશીર્વાદ વરસવાના છે. આ સમયગાળા દરમિયાન તમને તેમનો ટેકો અને રક્ષણ મળશે. જાટ દરબારનું રક્ષણ હવે તમારા જીવનમાં આનંદનું કમળ લાવશે. જીવનની સુંદરતા પુનઃસ્થાપિત થશે. આ કાર્યક્રમ તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. છેલ્લા 5 વર્ષમાં તમે જે પ્રતિકૂળતાઓ અને મુશ્કેલીઓનો સામનો કર્યો છે તે તમારા ભૂતકાળના કાર્યોનું પરિણામ હતું, જેના પરિણામો તમે આ જીવનમાં ભોગવ્યા છે. પરંતુ હવે તે સમયગાળો પૂરો થઈ ગયો છે. તમારા જીવનની દિશા બદલાવાની છે. તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી. હું સંપૂર્ણ ગેરંટી આપું છું કે હવે તમને સફળતાની ચાવી મળશે જે તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશે. હા મિત્રો, હવે સફળતાની ચાવી તમારા હાથમાં હશે અને તમે એક પછી એક મહાન સિદ્ધિ પ્રાપ્ત કરશો. ફક્ત 62 કલાકમાં તમને 15 વર્ષથી ખોવાયેલો ખજાનો મળશે. તમે સાચું સાંભળ્યું. એક પ્રાચીન, કિંમતી ખજાનો તમારા હાથમાં આવવાનો છે અને તમને તે ચોક્કસ મળશે. પરંતુ યાદ રાખો, તમારે એક ભૂલ ટાળવી જોઈએ. જો તમે આ પગલું ચૂકી જાઓ છો, તો તમારા સપના ચકનાચૂર થઈ શકે છે. આ એક ભૂલ ટાળો અને જુઓ કે તમારું ભાગ્ય કેવી રીતે બદલાય છે. મિત્રો, તમે બાળપણથી જે સ્વપ્ન જોતા હતા તે હવે પળવારમાં પૂર્ણ થશે. તમે વર્ષોથી જે ધ્યેય માટે ઝંખતા હતા તે અચાનક તમારી સામે આવશે. પૈસા, સંપત્તિ, કાર, ઘર બધું જ તમારા ખોળામાં આવવા માટે તૈયાર છે. તમારે ફક્ત આ જ્યોતિષ કાર્યક્રમને અંત સુધી જોવો પડશે. મિત્રો, 33 કરોડ દેવતાઓની વિશેષ કૃપાથી તમારા બધા અધૂરા સપના સાકાર થવાના છે. આ વાત તમારા હૃદયમાં લખી લો, કારણ કે મારી ભવિષ્યવાણી અને ભગવાનના આદેશને કોઈ પણ સંજોગોમાં રોકી શકાતા નથી. તેથી તમને આ બધી ખુશી ચોક્કસ પ્રાપ્ત થશે. હું તમને સંપૂર્ણ વિશ્વાસ સાથે આ વાત કહું છું. તમારા જીવનમાં એક ખૂબ જ શુભ સંકેત દેખાયો છે, જે દર્શાવે છે કે એક નોંધપાત્ર ઘટના બનવાની છે.
અને આ કોઈ સામાન્ય પરિસ્થિતિ નહીં હોય, તે તમારા આખા જીવનનો માર્ગ બદલી નાખશે. આગામી 62 કલાકમાં તમને સોનાના ઈંડા આપતી મરઘીનું પ્રતીકાત્મક નામ પ્રાપ્ત થશે. તમે તે સાચું સાંભળ્યું. તમારી કુંડળીમાં આવી આશ્ચર્યજનક પ્રગતિ શક્ય બની છે. 21 વર્ષ પછી તમારી કુંડળીમાં એક દુર્લભ સંયોજન ઉદ્ભવ્યું છે, જેમાં ગ્રહોની ગતિવિધિઓએ એવો ક્રાંતિકારી વળાંક લીધો છે કે તેની કલ્પના કરવી પણ અશક્ય છે. નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મારી આગાહીઓ ક્યારેય ખોટી પડી નથી અને જો કોઈ તેને ખોટી સાબિત કરશે તો હું તેમને પૂરા 10 કરોડ રૂપિયાનું ઇનામ આપીશ. હું બાગેશ્વર ધામ ગેરંટી આપું છું કે આજે સાંજે 6:30 પછી આ 10 વાતો સાચી પડશે અને જો કોઈ આગાહી ખોટી સાબિત કરશે તો હું તેમને પૂરા 10 કરોડ રૂપિયાનું ઇનામ આપીશ. મને ફક્ત એટલું માથાનો દુખાવો છે કે તમારે શરૂઆતથી અંત સુધી વિડિયો કાળજીપૂર્વક જોવો જોઈએ. અમે તમને જે કંઈ કહીએ છીએ, તમારે તેને તમારા જીવનમાં ફક્ત એક જ વાર અમલમાં મૂકવો જોઈએ. જો તમારું જીવન ન બદલાય તો હું મારું નામ બદલીને બાગેશ્વર ધામ કરીશ. હા મિત્રો, આજ સાંજની વાતચીત પછી તમે લાખો નહીં પણ કરોડોના માલિક બનવાના છો. અને અમે આ કારણ વગર નથી કહી રહ્યા. અમને આનો કોઈ સંકેત મળી રહ્યો છે. ફક્ત ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા બાલાજીની માતા રાણીના બધા સાચા ભક્તો, પ્રેમાળ ભક્તો, કૃપા કરીને વિડિયોને એક સ્વીટ લાઇક આપો અને સાચા હૃદય અને ભક્તિ સાથે નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય બાલાજી, જય માતા રાણી લખો. આનાથી તમને માતા રાણી અને બાલાજીના બધા આશીર્વાદ સીધા મળશે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. તમારા જીવનમાં કેટલીક ખૂબ જ ખાસ ઘટનાઓ બનવાની છે જે તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે અને તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. જેમ આપણે જાણીએ છીએ, ભગવાન શનિદેવ ન્યાયના દેવતા છે અને જે તમારા કાર્યો અનુસાર ફળ આપે છે. જેમને તેમના આશીર્વાદ મળે છે તેમના માટે સારા નસીબના બધા રસ્તા ખુલી જાય છે અને તેમનું ભાગ્ય રાતોરાત બદલાઈ જાય છે, તેમના જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જાય છે.
તેનાથી વિપરીત, જેઓ શનિદેવને નારાજ કરે છે તેઓનું જીવન સંઘર્ષોથી ભરેલું જોવા મળે છે. પરંતુ હવે શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર વરસવાના છે અને જેમણે તમને અન્યાય કર્યો છે તેઓ ખૂબ જ મુશ્કેલ સમયનો સામનો કરી શકે છે. મિત્રો, આગામી 24 કલાકમાં તમારા જીવનમાં કેટલાક ફેરફારો આવી શકે છે જે ચમત્કારથી ઓછા નહીં હોય. તો આ વિડિયો કાળજીપૂર્વક જુઓ અને દરેક વિગતોને સમજવાનો પ્રયાસ કરો. અમે કેટલીક ખૂબ જ ઉપયોગી ટિપ્સ પણ શેર કરવા જઈ રહ્યા છીએ જે તમે તમારા જીવનને સુધારવા માટે અપનાવી શકો છો. મિત્રો, ચાલો વિડિયો ચાલુ રાખીએ. પણ તે પહેલા, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ નીચે કહો. મિત્રો, તમારા જીવનમાં એક ખૂબ જ શુભ સમાચાર આવવાના છે. આગામી 24 કલાકમાં તમને 5 મોટા શુભ સમાચાર મળી શકે છે. તો આ વિડિયો ઝડપથી જુઓ, કારણ કે તમે આ તક ગુમાવી શકો છો. મિત્રો, આગામી 24 કલાકમાં એવા સમાચાર તમારા જીવનમાં આવી શકે છે કે તમારી આંખોમાં ખુશીના આંસુ આવી જશે. આ સમાચાર એટલા શક્તિશાળી હશે કે તમારી આસપાસના લોકો પણ આશ્ચર્યચકિત થઈ જશે અને તમારી ખુશીમાં જોડાશે. તમારું નસીબ એટલું તેજસ્વી ચમકશે કે તમે જે પણ કરશો તેના સોનેરી પરિણામો મળશે. છેલ્લા 1001 વર્ષમાં પહેલીવાર શુક્ર, બુધ અને શનિ તમારી કુંડળીમાં એટલા મજબૂત યુતિમાં સ્થિત છે. આ ગ્રહો તમારા જીવનમાં એવા ફેરફારો લાવવાના છે જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. આ ગ્રહોની અનુકૂળ સ્થિતિને કારણે તમે તમારા કારકિર્દી, વ્યવસાય, રોજગાર અને પારિવારિક જીવનમાં નોંધપાત્ર સકારાત્મક ફેરફારો જોશો. ખાસ કરીને જ્યારે શનિ અને બુધ શુભ યુતિ બનાવે છે, ત્યારે તે તમારી વાણી, બુદ્ધિ અને નસીબ પર સીધી અસર કરે છે. આનો સીધો અર્થ એ છે કે જો તમે કોઈ નવો પ્રયાસ શરૂ કરો છો, તો તમને ચોક્કસ સફળતા મળશે. હવે તમારા લાંબા સમયથી પ્રિય હોય તેવા બધા સપના સાકાર થવાનો સમય છે. આ વિડિયો ચૂકી જવાનો અર્થ એક મહત્વપૂર્ણ તક ગુમાવવાનો હોઈ શકે છે. આ વિડિયોમાં અમે ખાસ માહિતી શેર કરીશું જે તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. જેમ તમે સાંભળ્યું હશે, તમે રાજ્યાભિષેક કરવાના છો. આનો અર્થ એ છે કે આગામી 24 કલાકમાં મહત્વપૂર્ણ સફળતા અને સારા સમાચાર તમારા જીવનમાં પ્રવેશ કરશે, જે તમને ગર્વ કરાવશે અને સમાજમાં તમારી પ્રશંસા મેળવશે.
આ સમય દરમિયાન તમને તમારી નોકરીમાં પ્રગતિ, બઢતી માટે લાયક બનવું અને સામાજિક માનસન્માનમાં વધારો થશે. ખાસ કરીને જો તમે સરકારી ક્ષેત્રમાં છો, તો ત્યાંથી મહત્વપૂર્ણ સારા સમાચાર મળવાની પ્રબળ સંભાવના છે. આજે અમે તમને 33 કરોડ દેવતાઓ દ્વારા મોકલવામાં આવેલ એક ખાસ સંદેશ લઈને આવ્યા છીએ. આ એક ગુપ્ત સંદેશ છે જે તમારા જીવનમાં ગહન પરિવર્તન લાવશે. કાલથી આ પરિસ્થિતિ તમારી સાથે કોઈપણ કિંમતે થશે અને કોઈપણ શક્તિ તમને આગળ વધતા રોકી શકશે નહીં. મિત્રો, આ વિડિયોને સંપૂર્ણ એકાગ્રતાથી જુઓ અને તેને અંત સુધી જોવાની ખાતરી કરો. વિડિયો શરૂ કરતા પહેલા 2000 બંધ 2000 બંધ. માતા દેવીના બધા સાચા ભક્તો, કૃપા કરીને આ વિડિયોને એક સરસ લાઇક આપો અને નીચેના ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી.